ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. આજે બે હજાર પચીસના વર્ષનો અઢારમો દિવસ, અઢારમી જાન્યુઆરી અને શનિવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો માટે પ્રભુનો ખૂબ આભાર માનીએ છીએ. ઉત્તર પ્રદેશના લખનઉમાં એક દરબારે પોતાના દીકરાઓને માટે એક આનંદની પાર્ટીનો પ્રસંગ રાખ્યો અને એમાં નાચગાન કરનારી સ્ત્રીને તેમણે આમંત્રણ આપ્યું, પરંતુ એ સ્ત્રીએ ના પાડી. ત્યારે બીજા કેટલાક માણસોને મોકલીને આ સ્ત્રીને નાચગાન માટે આવવા સહમત કરી, તૈયાર કરી. પરંતુ આ સ્ત્રીએ એક શરત મૂકી કે નાચગાન કરવાના કોઈ હું ચાર્જ નહીં લઉં, કોઈ પૈસા નહીં લઉં, પણ એ દરબાર મારા માટે એક કપ ચા બનાવે. અને આ દરબારે સ્વીકાર્યું કે હું એમના માટે એક કપ ચા બનાવીશ. પ્રોગ્રામ શરૂ થઈ ગયો. ઘણા બધા માણસો આમંત્રિતો એ પ્રોગ્રામ જોવા માટે આવેલા. અડધો પ્રોગ્રામ થયો ત્યારે આ સ્ત્રીએ દરબારને કહ્યું કે મારે હવે ચાનો ટાઈમ થયો છે અને તમે મારા માટે એક કપ ચા બનાવો. આ સાંભળીને દરબારને મનમાં ગુસ્સો તો આવ્યો, ક્ષોભ થયો કે આ બધાની વચ્ચે મારે આ નાચગાન કરનારી સ્ત્રીને માટે ચા બનાવવાની, પરંતુ પોતે વચન આપેલું અને એ માટે પોતાની પાસે જે મિલકત હતી, પોતાની પાસે જે ધન હતું, પોતાની પાસે જે પૈસો હતો, નાણાં હતા, એ બતાવવાને માટે આ દરબારે ચાંદીની સગડી લાવ્યો. ચાંદીની સગડી ઉપર ચાંદીની તપેલી મૂકી અને એમાં દૂધને પાણી, શક્કર નાખીને ચા બનાવી. પરંતુ કેવી રીતે ચા બનાવી? એ સગડી સળગાવવાને માટે સો સો રૂપિયાની નોટો સળગાવી અને વીસ હજાર નોટો સળગી ત્યારે ચા બની રહી.
અને આ માણસે દરબારે એક કપ ચાનો પ્યાલો નાચનારી સ્ત્રીને આપીને પોતાનું અભિમાન બતાવ્યું, પોતાના નાણાંનું અભિમાન બતાવ્યું. પરંતુ એ દરબાર, એના છોકરાઓ આજે લખનૌના ગંજ બજારમાં એમના છોકરાના છોકરા અનાજની ગુણો ઉચકીને પોતાનું ભરણ પોષણ કરે છે. એટલે એનો અર્થ એ થાય કે ઈશ્વરે આપણને જે આશીર્વાદો આપ્યા છે એ એ આશીર્વાદો છલકાઈ જવાને માટે નહીં, એ આશીર્વાદો અભિમાન કરવાને માટે નહીં, બહેકી જવા માટે નહીં, બીજાને બતાવવાને માટે નહીં, પોતે મોટા છો એવું બતાવવાને માટે નહીં, પરંતુ બાઇબલ કહે છે એ પ્રમાણે ગીતશાસ્ત્ર તેનો સડસઠમો અધ્યાય અને બીજી કલમમાં દાઉદ કહે છે, હે ઈશ્વર, તું મને આશીર્વાદ આપ જેથી પૃથ્વી પર તારો માર્ગ બીજા લોકો જાણી શકે. આશીર્વાદો તું મને આપ. એ આશીર્વાદો બહેકી જવા માટે નહીં, છલકાઈ જવા માટે નહીં, અભિમાન કરવા માટે નહીં, પરંતુ એ આશીર્વાદો બીજા લોકો તારી પાસે આવે, તને ઓળખી શકે એ માટે આશીર્વાદો તું મને આપ. અને ખરેખર પ્રભુ એ આશીર્વાદ આપણી સામે લઈને આવ્યા છે. ગીતશાસ્ત્ર એકવીસમા અધ્યાયમાં દાઉદ રાજા લખે છે, મારા હૃદયની ઈચ્છા પ્રમાણે તે મને આપ્યું છે, તેમ છતાં આશીર્વાદો લઈને તું માણસની સામે જાય છે. અને એ ઈશ્વર માણસ બનીને, બાળક બનીને, ગભાણમાં જન્મ લઈને માણસની સામે તારણનો આશીર્વાદ લઈને આવ્યા. ત્યારે એ આશીર્વાદ દ્વારા પ્રભુનો મહિમા થાય, બીજા લોકોમાં પ્રભુનો આશીર્વાદ જાય, પ્રભુના તારણની યોજના જાય. એ માટે પ્રભુ આપણને આશીર્વાદ આપે છે. ત્યારે આપણે પ્રભુનો આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ આજના નવા દિવસને માટે. અમારા જીવનોમાં જે કંઈ તમે આત્મિક અને ભૌતિક આશીર્વાદો આપ્યા છે એ બધા દ્વારા તમને મહિમા મળે એ માટે પ્રભુ અમે સહાય માગીએ છીએ. તમારા હાથોમાં સોંપાઈએ છીએ. પ્રભુ ઈસુના નામે સાંભળો અને માન્ય કરો. આમેન.